જય દ્વારકાધીશ મિત્રો, આપ સૌનું સ્વાગત છે આપણી YouTube channel Village Beauty with Agricultureમાં અને હું છું ભરત આહિર. મિત્રો, ગઈકાલે આપણે લાઈવની અંદર માહિતી આપી હતી ત્યારે પણ થોડો નેટવર્ક પ્રોબ્લેમના કારણે અવાજ સારી રીતે આવી રહ્યો ન હતો, એટલે આજે વિડીયો દ્વારા માહિતી આપશું. મિત્રો, ગઈકાલે આપણે જ્યારે પણ માહિતી આપી ત્યારે અમરેલી જિલ્લો અને રાજકોટ જિલ્લાનો ખાસ ઉલ્લેખ કર્યો હતો, જેમાં ગોંડલ અને ધારી તાલુકાનો ઉલ્લેખ ખાસ કરવામાં આવ્યો હતો. તે ઉપરાંત જૂનાગઢ જિલ્લાની અંદર અને તેના આસપાસના વિસ્તારોમાં વરસાદની શક્યતા રહેલી છે તેવી માહિતી આપવામાં આવી હતી. તો મિત્રો, ગઈકાલે પણ આપણે જોયું તો અમરેલી જિલ્લાની અંદર અને રાજકોટ જિલ્લાની અંદર ખૂબ મહત્ત્વની એક્ટિવિટી જોવા મળી હતી અને મોડી સાંજે જસદણ અને બોટાદ જિલ્લાની અંદર પણ એક્ટિવિટી મોડી સાંજે જોવા મળી હતી. તો મિત્રો, આજના વરસાદની વાત કરશું તો આજે પણ મિત્રો જૂનાગઢ જિલ્લાની અંદર ગીર નેશનલ પાર્કની આસપાસ વિસ્તાર એટલે કે ગીર જંગલ આસપાસની વિસ્તારમાં વરસાદની એક્ટિવિટી જોવા મળી શકે છે. અમરેલી જિલ્લાની વાત કરીએ તો ફરીથી આજે પણ અમરેલીની અંદર ધારી તાલુકાની અંદર એક્ટિવિટીનો સમાવેશ થાય છે અને ત્યારબાદ મહત્ત્વની એક્ટિવિટી આજે જોવા જઈએ તો ગોંડલ આસપાસ જોવા મળી શકે છે. ખાસ કરીને અમરેલી અને ગોંડલ વચ્ચેનો જે વિસ્તાર છે એ વિસ્તારની અંદર એક્ટિવિટી થોડી મજબૂત જોવા મળી શકે છે. જસદણ વિસ્તાર છે તેની અંદર પણ આજે વરસાદની એક્ટિવિટીની શક્યતા છે. તો બોટાદ જિલ્લાની અંદર પણ વરસાદી એક્ટિવિટી જોવા મળી શકે છે. મિત્રો, ખાસ કરીને રાજકોટની અંદર વાત કરીએ તો રાજકોટ જિલ્લાની અંદર ગોંડલ આસપાસનો વિસ્તાર છે તેમાં ખૂબ મોટી એક્ટિવિટી જોવા મળી શકે છે અને સુરેન્દ્રનગર જિલ્લાની વાત કરીએ તો સુરેન્દ્રનગર જિલ્લાની અંદર પણ આજે ચુડા આસપાસનો વિસ્તાર છે તેની અંદર, સાયલા આસપાસના વિસ્તારની અંદર એક્ટિવિટી જોવા મળી શકે છે. તો ખાસ કરીને આ દિવસ દરમિયાન મોડી સાંજ સુધી સુરેન્દ્રનગર જિલ્લો, બોટાદ જિલ્લો, રાજકોટ જિલ્લો, જૂનાગઢ જિલ્લો, અમરેલી જિલ્લો, તો છૂટાછવાયા વિસ્તારો ઘણા બધા જિલ્લાઓની અંદર આજે જોવા મળી શકે છે અને મોડી સાંજે ભાવનગર જિલ્લા મહુવા આસપાસના વિસ્તારમાં પણ આજે નાની એવી એક્ટિવિટી જોવા મળે અથવા વાદળછાયું વાતાવરણ પણ બને. તો મિત્રો, આ હતી આજની માહિતી અને ઘણા બધા વિસ્તારો જે મેં આપ્યા છે એ વિસ્તારોની આસપાસના વિસ્તારોમાં પણ એક્ટિવિટી જોવા મળી શકે છે. થોડી મજબૂત પણ એક્ટિવિટી કોઈ વિસ્તારમાં થઈ શકે છે તો ઘણા બધા વિસ્તારમાં નબળી એક્ટિવિટી અથવા વાદળછાયા વાતાવરણનો પણ માહોલ બની શકે છે. અત્યારે જોવા જઈએ તો છૂટાછવાયા વિસ્તારોની અંદર વરસાદ થઈ રહ્યો છે અને છૂટાછવાયા વિસ્તારોમાં વાવણી લાયક પણ વરસાદ થઈ રહ્યો છે. મિત્રો, આપણી ચેનલ પરથી આપવામાં આવતી માહિતી ખેડૂતો માટે ખૂબ ઉપયોગી સાબિત થઈ રહી છે અને ઘણા બધા ખેડૂતો તેના વિશેના અભિપ્રાય પણ આપી રહ્યા છે. તો મિત્રો, આપ સૌને વિનંતી છે કે ચેનલ પર નવા આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, સાથે બેલ આઇકોન દબાવવાનું પણ ભૂલતા નહીં અને વિડીયોને લાઇક કરીને શેર કરવાનું જરૂરથી રાખો, જેથી તમામ ખેડૂતો સુધી વધુ સારી માહિતી સચોટ પહોંચી શકે. અમારો સતત પ્રયાસ રહેશે કે તમને સમયસર અને સત્યની નજીકની માહિતી મળતી રહે, જેથી કરીને તમારા આયોજનો આસાન બને. આપ સૌનો ખૂબ ખૂબ આભાર. જય દ્વારકાધીશ.